લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય રાજપૂત સમાજને લડવા માટે તાલુકા, શહેર અને જિલ્લા સુધી સંગઠનનો વ્યાપ વધારવાની જાહેરાત કરતા સંયુક્ત સમિતિના પીટી જાડેજા. પરસોત્તમ રૂપાલાના બાબતે મોવડી મંડળ દ્વારા કોઈપણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવતા આખરે જામનગરમાં પીટી જાડેજાએ પત્રકાર પરિષદ યોજી હતી. આ પત્રકાર પરિષદમાં ખાસ કરીને ભાજપ સામે લડવા માટે તાલુકા, શહેર અને જિલ્લા કક્ષા સુધી સંગઠન મજબૂત બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે અને આ સંગઠનની તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન વખતે આ સંગઠન મજબૂત રીતના કામ કરશે અને સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતની કેટલીક બેઠક ઉપર મહત્તમ અસર પડશે તેવો આશાવાદ પીટી જાડેજાએ વ્યક્ત કર્યો હતો.
જય માતાજી. આપ પૂછો એનો જવાબ આપો, પ્રશ્ન તમારો, જવાબ અમારો. કે હું વાત કરું મારી રીતે.
આગામી રણનીતિ હવે તમારી શું રહેશે?
આગળની રણનીતિ આપણે અત્યારે જોઈ કે દરેક જિલ્લાની અંદર જિલ્લાની સમિતિ, એક પ્રમુખ અને દસ સભ્યો, દરેક તાલુકાની એક સમિતિ, એક પ્રમુખ ને દસ સભ્યો, દરેક ગામની અંદર એક સમિતિ, દસ સભ્યોને એક પ્રમુખ. શહેર હોય તો શહેરની અંદર અઢાર વોર્ડ છે રાજકોટમાં અમારે, તો અઢાર પ્રમુખ અને અઢારે અઢાર વોર્ડમાં દસ દસ ની અગિયાર અગિયારની સમિતિ. અઢારે અઢાર વોર્ડમાં ઓફિસનું ઉદ્ઘાટન આજે થઈ ગયું અને દરેક વોર્ડમાં ઓફિસ ખોલવામાં આવશે. અને આજ તમારી નજર સમક્ષ આપ જોવો છો કે જામની જામનગરની અંદર જે આપ રોષ જોવો છો, જે અમારી રાજપૂતાણીઓ રોડ સુધી આવવું પડ્યું, એ ઇતિહાસમાં પહેલો દાખલો છે. તો આવી ભારેલી અગ્નિ જેવી સ્થિતિમાં જે અમે લાખોનું સંમેલન કર્યું ત્યારે પણ વાત સરકારે અમારી સાંભળી નથી. અમારા મંત્રીઓ અને પૂર્વ મંત્રીઓ બાર બાર મંત્રીઓ સરકારને મળ્યા ત્યારે પણ વાત સાંભળી નથી. એ લોકો અમને મનાવવા માટે આવ્યા ત્યારે અમારો પ્રશ્નનો જવાબ એક જ હતો કે આ ક્ષત્રિય સમાજની માંગ છે, ક્ષત્રિય સમાજનો રોષ છે અને આ ચૂલા સુધીનો રોષ છે. એક ચૂલો એવો નથી કે ક્ષત્રિય અને રાજપૂતાણીમાં રોષ ના હોય. એટલે અમે ત્યારે પણ એમને એમ કહ્યું છે કે તમે રૂપાલા સાહેબને સમજાવો, ક્ષત્રિય સમાજને સમજાવવાનો નથી. એક રૂપાલા સાહેબ માટે તમે સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે એ સહન કરવા તૈયાર છો. ભાજપને આટલું નુકસાન જાય તો પણ તમારી તૈયારી છે, તો પછી અમારે અમારી તૈયારી તો કરવી જ જોઈએ. એટલે અમે ગામ સુધી, તાલુકા, શહેર અને જિલ્લા સુધી સંગઠનની રચના કરી નાખી છે. જેમ કે જામનગરમાં ચોવીસ તારીખથી બે તારીખ સુધી રથ ભરવાનો છે. એ રથ દ્વારકાધીશના મંદિરેથી નીકળશે અને દ્વારકાધીશની જય બોલાવી અને ત્યાંથી શ્રી ગણેશાઈ કરશે. એ રથનું નામ અમારું હશે ધર્મ રથ. એ ધર્મ રથને કોઈ અટકાવી ન શકે અને એ ધર્મરથ સંદેશો લઈને જશે ગામે ગામ, અઢાર વર્ણને સાથે રાખી. અને યુવાનોને પણ મેં કીધું છે યુવાનોને અમે ભવાનીના સોગન આપ્યા છે. કાયદાની મર્યાદામાં આંદોલન કરવાનું છે, બૌદ્ધિક રીતે કરવાનું છે. સરકારી મિલકત એટલે આપણી મિલકત, કોઈ મિલકતને નુકસાન કરવાનું નથી. કોઈ મેસેજ આવે, ખોટા મેસેજ આવે, હવા આવે, ઘણીવાર મીડિયામાં કહેવામાં આવતું હોય છે કે સમાજના બે ભાગ પડી ગયા. મેં ચેલેન્જ કરી છે કે બે ભાગની વાત તો સાઈડમાં રહી, ખાલી એક જ નામ આપો, એક જ નામ આપો તો પણ હું વાતને સ્વીકારી અને હું તમારા પ્રશ્નનો જવાબ આપીશ, પણ જવાબ નથી. બીજી એવી અફવા ફેલાવવામાં આવે છે કે આમાં કોઈ બે બહેનોએ પૈસા લઈ લીધા છે, બે ભાઈઓએ પૈસા લઈ લીધા છે, એક પોલીસ અધિકારીએ લઈ લીધા છે. જો એ વાત સત્ય હોય તો પાંચેયના નામ આપો, અમે પાંચેયનો પરચો બતાવી દેવું. આ ક્ષત્રિય સમાજમાં અત્યારે એટલો રોષ છે, આ અગ્નિકુંડમાં હોમાઈ જાય અત્યારે એક પણ ક્ષત્રિય એવો નથી કે જેનું ક્ષત્રિય ગૌરવ લે છે. તમે ઇતિહાસમાં નહીં કોઈ આંદોલન આવું નહીં જોયું હોય પંચોતેર વર્ષમાં. અને અમારું પણ આંદોલન શાંતિપૂર્ણ, ધૈર્યપૂર્વક, બરાબર છે, અને શાંતિનો સંદેશો આપ્યો છે. અમારા યુવાનો આગ બબૂલા થાય તો પણ અમે પ્રતિજ્ઞા લેવાવી છે. સંકલન સમિતિ છે, એનું કામ સંકલન કરવાનું છે, એને ક્ષત્રિય સમાજને વાચા આપવાની છે. ક્ષત્રિય સમાજની જે વાચા છે, જે દુઃખ છે, દર્દ છે, પીડા છે, જે આ ટિપ્પણી વિશેની, બરાબર છે, એ રજૂ કરવાની છે. એ બધું અમે બાવીસ દિવસથી કરતા હતા, બાવીસ દિવસ સુધી, આજ બાવીસ તારીખે પણ અમને એનું સમર્થન મળ્યું નથી અને એનો જવાબ મળ્યો નથી. એટલે સમગ્ર ક્ષત્રિય સમાજ રોષે ભરાણો છે અને ભાજપ વિરુદ્ધ ચોક્કસ મતદાન કરશે. એ તમને સાત તારીખે પેટી બચાવશે. અને પેટી છે ને, અમે યુવાનોને કીધું છે કે બેટી બચાવવી હોય તો પેટી છલકાવી દેજો. પેટી ઈ જ પરચો છે. તો પરસોત્તમભાઈને ખ્યાલ આવે કે આ ટિપ્પણીથી શું થયું, એને ખરેખર એની ઉમેદવારી ખેલદિલીથી પાછી ખેંચી લેવી જોઈએ કે ક્ષત્રિય સમાજમાં આટલો રોષ હોય, મેં રાજપૂતાની આવી ટિપ્પણી કરી છે અને સરકાર પાછું ન ખેંચે તો પોતે ખેંચવું હોય, પણ સ્વાર્થી અને લાલચુ સત્તાના ભૂખ્યા, બરાબર છે, એને ન કર્યું અને ભાજપ સરકારની પથારી ફેરવી અને ક્ષત્રિય સમાજનો આ રોષ છે, બરાબર છે, એ રોષ એને પરચો આપશે.